હાલો, આને કયો 1700, 1700, 1700. હા, જોઈ લો, જોઈ લો. પાકા પાકા 1700, 1700. એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, 12, 13, 15, 18, 20, 21, 22, 1722 રૂપિયા.
ભૂલજો.
17, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 1750 રૂપિયા. હા, 1750 એમ કે.
1750.
1700 રૂપિયા, 1700, 1700. પડખે ને પડખે કરું ભાઈ પાકા કોઈને. 1700 થઈ ગયા. 1700 રૂપિયા એક વાર, બે વાર, 1700, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1751, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 95, 50, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા એક વાર, બે વાર, 1800. એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, 12, 13, 1813 રૂપિયા, 1814, 15, 16, 16, 16, 1816 રૂપિયા શિવાંજલિ.
1816.
1730 રૂપિયા, 1730, 30, 30, 30, 17 કરી પાકા પાકા. 1730, 31, 32, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 60, 5, 70, 75, 80, 95, 95, 1800. એક, બે, ત્રણ, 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 1803. દાદાના પાકા છે. ચાર, ચાર, પાંચ, છ, આઠ, દસ, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 36, 36, 1836, 38, 1838 રૂપિયા, 38, 38, 39, 39, 1839 રૂપિયા લખવામાં વૃંદાવન.
1839.
આના 1550 રૂપિયા, 1550 પાકા પાકા. 1550 રૂપિયા. 51, 52, 53, 50, 56, 58, 59, 59, 60, 1560 રૂપિયા, 1560 રૂપિયા લખો એમાં જાને.
1560.
એ 1400 રૂપિયા લખો. 1400 રૂપિયામાં દ્વારકાધીશ એક કટો. એ તો 1400 માં ગયું. હવે આ 400, આ ચાર કટા 1750 રૂપિયા. પાકા પાકા. 1750, 50 પાકા. 1750 એક વાર, બે વાર, 1750, 1751, 52, 53, 55, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 72, 1800, 1800. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, 11, 1811 રૂપિયા. અરે 12 રૂપિયા, 12, 12, 12, 13, 14, 15, 18, 20, 20, 20, 21, 22, 25, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 48, 50, 1850 રૂપિયા. 51, 18 51, 52, 53, 54, 55, 56, 58, 58 રૂપિયા. 18 58 એના 59, 59, 60, 61, 62, 63, 64, 1864 રૂપિયા એમ કે.
1864. એક હવે.
1700 રૂપિયા એક કટો નાનો એવો. 1700, 1700 ઘર ભાઈ પાકા. 1700.
1600 સાહેબ, પાકા કરો મારા.
1600 ને હા હા, સારું છે. એ મેં પીઠે જ કહેતા હોય. 1700 રૂપિયા નાનો એવું છે. 1700 એમાં કઈ બોલવાથી 1700 રૂપિયા, 1700 રૂપિયા લખો એમાં મધુરામ. 1700 મધુરામ. આના 1801 પાકા પાકા 1801 રૂપિયા થયો. 1801 રૂપિયા એક વાર, 1801 રૂપિયા બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, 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 1830 રૂપિયા એક વાર, બે વાર, અઢાર ત્રીસ. મહાવીરભાઈ તમારા નથી. 1830 થયા. 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 1859 રૂપિયા, 60 રૂપિયા, 60, 60, 61, 62, 62 રૂપિયા, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 80 રૂપિયા, 1880.
ગીનવાળા નાખો બે ને.
વૃંદાવન.
1880.
આમાં દાદા તમે રોકાજો કે
ભાઈ એ બે ભેગો જોઈને 1650.
હાલો પાકા તમે.
1650 રૂપિયા પાકા. એ બે જોવાઈ ગયો. 1650, 1650.
1700 કે પછી આખો બે નાખો.
1700 રૂપિયા, 1700.
પછી આખો પણ બે ને એમ કહો.
1700 એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, તેર, પંદર, પચાસ, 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 51, 51, 17 51, 1751 રૂપિયા, 17 51, 52 રૂપિયા, 17 52 થયા.
સાડી સત્તર કઈ નાખો, સાડી સત્તર કઈ નાખો.
તમારા બે માં એક ને 17 52 રૂપિયા. 53, 53, 53, 1753, 17 53, 54, 55, 56, 57, 58, 59, 60, 1760 રૂપિયા, 17 60 શિવાંજલિ.
1760.
17 27 પાકા પાકા, 17 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 48, 50, 55, 58, 59,
દાદાના દાદાના કરો પાકા દાદાના. દાદાના પાકા.
1800 ઠોકો.
1800, 1800, 2, 3, 4, 5, 6, 10, 10, 10, 10, 1810, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 25, 25, 1825, 26, 28, 30, 30, 31, 32, 33, 1833 રૂપિયા, 1833 વૃંદાવન.
એ બે નાખો.
1833.
1800 રૂપિયા, 1800, 1800, 1800, 1800 જોવા સુપર સુપર.
1700 પાકા કરો ને.
અરે 1800 પાકા તમે છૂટા તમ તારે. 1800 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 25, 26, 28, 30, 1830, 31, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 50, 51, 52, 53, 55, 58, 59, 60, 5, 70, 1870 રૂપિયા એક વાર બે વાર તમારા નથી ભાઈ. 1870 તમારા કોઈના નહીં. 1870 એક વાર તમારા નથી ભાઈ. 70, 1870, 18 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 81, 1881 રૂપિયા લખો એમાં જાને.
1881.
હાલો આનું કયો ભાઈ. 1700 રૂપિયા. હા, 1700, 1700 ચોખ્ખો માલ. 1700 કરો ને પાકા સાહેબ ભાઈ, ચોખ્ખો માલ છે. 1600 ને 1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા એક વાર, 1700 રૂપિયા બે વાર, 1700 રૂપિયા.
કાયમ જ છે તો વધારે થાય એમ છે આને.
1700.
વધારે થાય એમ છે.
યોગીભાઈ ના સંબંધી.
ભાઈ જયભાઈ
આવડા ચાર,
એમાં કઈ ભૂલ નથી કઈ.
આ ચાર
ભાઈ, થોડું મોટો કરાવો ભાઈ, થોડો કઈ દેખાતું નથી.
કરો બંધ ખુલા.
થોડું તો કરવા ગયો.
એમ તો સુલતાન હોળ 50 કરો પાકા. આપણે યોગીભાઈ ને હોળ 50 50 56 58 59 60 65 68 70, 1670 રૂપિયા એક વાર બે જોતો ભાઈ. 1670, 1670 રૂપિયા, 1670. શિવાંજલિ.
1670.
હા, પડખે ને પડખે એનું નંદ ભાઈ, એને બીજે ક્યાંય ધક્કો નહીં. 1700 પાકા છે. 1700, 1701, 1701 રૂપિયો. 2 3 5 10 15 18 20 20 20 20 20, 1720 રૂપિયા છે. 17 20 આમાં દાદાને પાકા પાકા. 17 20, 21 22 23 25 30 35 40 45 50, 1700 ને 1750 છે આજે. 51 52 53 50 56 58 59 60 65 65, 1800 1800 1801 રૂપિયો.
1800 થી બે આખો પછી.
1800 2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 58 60 65 70 75 80 95 75, 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા.
મોટા કરે.
હા, મોટા ઘરે જાની જાની.
1900.
અરે ઓગણી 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 પાકા પાકા ઓગણી ઓગણી
દિલ વાળાને પૂછો, બાકી કોઈની તેવડ નથી.
1919 થઈ ગયા પાકા. તમ તારે આમાં મેલ વાળો એકેય નથી પાછો.
થઈ ગયા. એમ દિલ વાળો એક નથી.
હા, મેલ વગરના ઓગણી ઓગણી 21 રૂપિયા.
ઈ તો થાય હો.
ઓગણી 21 22 23 24 25 26, 1926 રૂપિયા એક વાર.
આને હમો જોજો ભાઈ.
ઓગણી છવ્વીસ ક્યાં દાદા? સુપર સુપર 11 સુધીનું ટોપ.
નાખો રૂપિયો, નાખો રૂપિયો.
27 ઓગણી 27 ઓગણી 27 એક વાર, ઓગણી 27 બે વાર, ઓગણી 27 લખો મુરાદ ગણેશ.
1927.
હા, આમાં દાદા પડખે ને પડખે એના ખેડો એનો માલ, એમાં કાંઈ ભૂલ નહીં તમ તારે. મારી જવાબદારી કિલો એ કિલો ને. ઓગણી ઓગણી કરો પાકા, એમાં ભૂલ નહીં જરાય તમ તારે. ઓગણી ઓગણી કરો આમાં દાદા પાકા પારા તમ તારે પાકા. હવે તમે છૂટા.
માલ જ એવો છે.
ઓગણી ઓગણી થઈ ગયા. 1920 21 22 22 22 19 22 23 24 25 26 28 30 31 32 32 32, 1932 તમારા કોઈ ના નહીં. ઓગણી 32 33 34 35 36 38 40 45 45, 1945 રૂપિયા. ઓગણી 45, ઓગણી 45 લખો એમાં ગણેશ.
1945 સુપર માલ.
1575, 1575, 50 રૂપિયા. 15 50 પાકા પાકા. 15 50 50 રૂપિયા એક વાર. 52 53 54 50 56 18 58, 1558 જાને.
1558.
1558. એ હવે કેટલા કટા ભાઈ? 17 કટા છે. અમે અહીંયા કટો ખુલ્લો જોઈ લો, એમાં 17 કટા.
વાહ માલ વાહ. હમણાં આનો ભાવ
સોળ સોળ 1616 રૂપિયા. હા, તો 17 કટા છે ને આમાં હોળ હોળ માં હું બોલ બોલો. આ કોઈનું મગજ નહીં કામ કરે તો તમ તારે કે પાકા. હોળ હોળ
1550 પાકા મારા.
1600 રૂપિયા, 1600 રૂપિયા પાકા છે.
કાંઈ વાંધો, લખાવો હાલો.
2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 25 25 25 25, 1625 રૂપિયા એક વાર બે 16 25, 1625 રૂપિયા.
બબડા રાખો છે આખો છે જયભાઈ પૂછે તો. કોણ લઈ ગયું?
26 26 26 28 30 31 32 33 35 36 38 40 45, 1645 રૂપિયા એક વાર બે વાર 1645.
હા, ડુંબી ડુંબી દે ભાઈ. જાઓ દાદા.
સોમનાથ. મારું ધ્યાન ન હોય તો ધ્યાન દોરજો ભાઈ.
હાલો, આનું કયો? 51 ભાઈ, 15 51.
હા, થઈ ગયા.
પાકા પાકા 15 52 53 54 50 56 58 59 60 60 60 1560 રૂપિયા, 1560, દ્વારકાધીશ.
49માં એક.
અહીંયા ગરદી છે.
હાલો એક.
1700 રૂપિયા, 1700 રૂપિયા પાકા પાકા, 1700 1700 1700 1700 રૂપિયા.
કે ના ના, પાકા કરો.
એક વાર, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, તેર, પંદર, અઢાર, 1800 1800 1800, એક, બે, ત્રણ, ચાર, પાંચ, 1800 ને પાંચ, છ, આઠ, દસ, બાર, તેર, પંદર, સત્તર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, અઢાર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ, 1860 રૂપિયા જાને.
1800 ગયો. પાંચ કરો પાકા.
1860.
એક એક આવે છે. એમાં નામ બોલજો ને ભાઈ.
હા, 50માં ત્રણ.
જોયો ભાઈ, ભાઈ નો આ એક છે ને, કાંટો આવે ત્યારે કેજો.
પેલા
પેલો આ લીધેલું છે એમ હો, નકર ટલ્લે ચડશે. હાલો, આ એક 1603, એક કટા 1603 રૂપિયા. નાનો એવું સ્કીમ વાળો 1603 રૂપિયા. એક વાર, બે, 1603, 1603, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, 1700, 1700 રૂપિયા જાની.
આકો આકો આકો. 1700 ગયા ના.
હવે કેટલા આવે?
51માં એક, હજી એક.
હજી આ એક આવે.
લખી લે હાલ વારે બા, બધું એક એક ખેડો એ વયું ગયું.
ઈ ત્રણે બધું એનું.
કેટલા?
15 50 કરો. 1600 ગયો એના.
1600 રૂપિયા. આ એક કટો 1600, 1600, 1600 રૂપિયા જાની.
1600. હલ્ડમાં નાખ, હલ્ડમાં નાખજે.
હવે આ ત્રણ આવે.
52માં એક પાછું.
હવે આ ત્રણ ના 1700 ઓલા ને હારવાર ભાઈ, એનું નાનું છે 1700. 1650,
જોઈ લો.
એક 1600.
1650. જો જો ગોપીભાઈ, હા ત્રણે જોઈને કયો તમ તારે.
હાલે ભલે.
1650, 1650 રૂપિયા, 1650 સોમનાથ, 1650.
આ ચાર હવે.
આ ત્રણ ચાર તો આ કોનો?
ઈ ભેગું જ છે, ત્રણ ને ચાર.
એ હાલો ભેગું જ છે સાહેબ.
ચાર છે ચાર. હવે કે નોખું રાખો. હવે
પાકા કરો ના દાદા.
એક, બે, ત્રણ, આમાં
સરખું હોય તો જવા દો ને, પણ આમાં
ત્રણ ના છ બધું સારું છે.
નાનું એવું છે આવું.
હાલો, અમુક
હા
હાલો, એ રેડી
સારું.
હા, એ ભેગો ભેગો 1700 રૂપિયા,
છે બધું, ચારે ચાર. આ એને રેવા દેજો
પાકા કરો.
1700. 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 17, 18,
દાદા આમને.
1800 કયો.
1800, 1800, 1, 2, 3, 4, 5, 1800 ને હે 1805 તો છે તે.
18 18 કે નહીં નહીં.
5, 6, 7, 8, 10, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 1838 રૂપિયા, 18 38, 1838 રૂપિયા, 38, 39, 40, 40 રૂપિયા, 18 40 ગણે.
54માં ચાર.
હાલો, આ પાંચ પાંચ ના 1505 પાકા પાકા, 1505 રૂપિયા. 6, 8, 10, 12, 13, 15, 17, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 75, 15, 1600, 1600, 2, 3, 3, 1603 રૂપિયા, દ્વારકાધીશ.
3 ને 2 5.
55માં પાંચ.
હાલો, 19 કટ્ટા સાગર, 19 આવે ને ભાઈ? 19 કટ્ટા છે, 1750. એ મોટો વકલ છે, તમ તારે જોઈ લ્યો. ફૂલ 1750 પાકા પાકા.
1750 રૂપિયા. 51 52 53 54 55 58 59 60 61 61 61 61 62. આ જુઓ જુઓ, 1762 તમારા નથી ગોપીભાઈ, તમ તારા 1762 19 કટ્ટા 65 રૂપિયા. 62 તમારા જ છે. હા, તમ તારે એ હાલે નો હાલે જોઈને કયો.
બટાણું એટલે.
હા,
ઉભા રહો, ઉભા રહો ભાઈ, જોઈ લે.
1725 પાકા છે. 1725 25. આ 19 કટ્ટા 19 હાલે. 1725 26 28 30 31 32 33 35 36 38 40 45 47 48 50 56 58 59 60 51 62 65 65 રૂપિયા.
એનથી વધશે, એનથી વધશે કીધું તું.
1765 1765 વૃંદાવન.
56 માં ઓગણી કરો.
1600 રૂપિયા. 1600 1600. જો તો ભાઈ રણજીત,
દાદાને પૂછો, આંબા દાદાને.
રણજીત 1600, 1600 રૂપિયા.
56 માં ઓગણી.
પાકા પાકા 1600. 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 34 1634 રૂપિયા. 1634 સોમનાથ.